તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ બુકોલી ગામે યોજાયો કાકરેજ મામલતદારના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો કાકરેજના બુકોલી ગામે આવેલ શ્રી શાળામાં ધ્વજવંદન કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ અને નેતાઓ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છોત્રીમાં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી બુકોલી ખાતે કરાઈ હતી કાર્યક્રમમાં દેશભક્તિના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા જેમાં કાકરેજ તાલુકાના ટીપીઓએ અને બુકોલી ગ્રામ પંચાયત અને શાળા પરિવાર દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અહેવાલ જયંતિ ઠક્કર ડીટી ન્યૂઝ લાઈટ ટ્વેન્ટી ફોર જાન્યુઆરી બે હજાર પચીસનો પ્રજાસત્તાક દિવસ ગણતંત્ર દિવસ આ બોલી પી સેન્ટર શાળા તાલુકો કાંકરેજ મુકામે યોજવામાં આવ્યો ગામ લોકોનો ખૂબ જ સહકાર મળ્યો શાળા પરિવારે પણ ખૂબ જ મહેનત કરી બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો આજુબાજુના ગામોએ પણ સરસ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમને રાષ્ટ્રીય તહેવારને ઉજવણી કરવામાં આવી છે આ ઉજવણી નિમિત્તે ગામના દાતાઓ જુદા જુદા અન્ય દાતાઓએ પણ શાળા પરિવારને આર્થિક સહયોગ આપી અને શાળાનું ઋણ અદા કરેલું છે તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે અમારી અપેક્ષા હતી એના કરતાં પણ બહુ સરસ ઉત્સાહ હતી ગામ લોકોએ પણ સરાહનીય રીતે ઉજવ્યો છે એ બદલ ગામજનોનો અને સમગ્ર શાળા પરિવારનો તથા તમામ તંત્રનો હું આત્મકી આભાર થતો